નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Warasiya ring road પાસે આવેલ ગાયત્રીનગર પાસે સરકાર બાળ યુવક મંડળ કે જેમના દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવીને આ વર્ષ તેમનું પહેલું વર્ષ છે. મહાદેવ ભગવાનને ધ્યાનમાં રાખીને થીમ આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું હતું. મંડળના તમ- તમામ લોકો પણ ઉપસ્થિત રહ્યા.
આ અમારે વારસિયા રિંગ રોડ પર ગાયત્રીનગર કરીને છે, ત્યાં આગળ અમે આ વખતે નવું વર્ષ છે, પહેલું જ વર્ષ છે, ત્યાં સરકાર બાળ યુવક મંડળ કરીને અમે આ વખતે સ્થાપના કરી છે ગણપતિ બાપ્પાની. અમે આમ નોર્મલ તો કંઈ વિચાર્યું નહોતું, ખાલી સ્થાપના જ કરવાની હતી, પણ અમારે એક ભાઈ છે, એમને એમના થ્રુ અમારે આ સારું મળી ગયું છે કોન્સેપ્ટ, જયેશ રાજપૂત.